લેમડી ખાટે ચોરી ઘટના લીમડી પોલીસ મઠક માં પીસો તરીકે ફરજ બજાવતા અને મીરા ખેડીના બીટ જમાદાર અજીતે દામોન સસ્પેન્ડ કરવામાં આવ્યા ફરિયાદી સાથે ઉદ્ધતાય ભરી વર્તન કરતા સસ્પેન્ડ કરવામાં આવ્યા જિલ્લા પોલીસ વડા રાજદીપસિંહ ઝાલાએ હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કર્યા રાત્રિ દરમિયાન લીમડીના ઝાલર રોડ ઉપર મકાનમાં તસ્કરો ટ્રાટક્યા હતા ઘરે પોલીસ મોકલવાના બદલે પોલીસ કર્મી ઘર માલિકને તમે ફરિયાદ લખાવવા પોલીસ મથકે આવો તેમ કહેતા કર્યા સસ્પેન્ડ Deepak Agarwal reported news today Dahod ઓવરરાઇડ જે સમયે ચોરો ઘર માં આવ્યા આપ પર ગરમા હતા કઈ રીતની પરિસ્થિતિ હતી તે દરમાં નું ઘર માં જતો ત્યારે માં સવારે આતરે તબે 9:30 વાગે હું મોબાઈલ ચલાવતો તો પણ રાતે પછી કોતર બહાર કોતર બહુ બોખા માં તમે બહાર જોયું પણ કઈ જોવા ના મળ્યું પછી મે કેમેરા ચેક કર્યા તો એકસમ ઘર માં ફરક જોવા મળ્યો તો પછી મે મારા ભાઈ ના જોડે ફોન કર્યો અને કાં કે બહાર થી મારા દરવાજે બંધ કરેલા હતા એટલે મે જોર થી બોલાવનો ધીરે ધીરે પછી મારા ભાઈ ને મે જાણ કરી કે ભાઈ પોલીસ સ્ટેશનમાં જાણ કર અને અહીં ચોર ઘુસી ગયા છે એમ અને લગભગ આશરે છ થી સાત જણ હતા અને મારા પરિવાર સાથે હું હતો તો મેં તૈયારીમાં ફોન કર્યો ભાઈએ ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં બસો છત્રીસ એકસો પચીસ પર તો અજીતભાઈ કરીને જમાદાર હતા ત્યાં તો તેમને પાંચ મિનિટ ખાલી કોણ બોલો છો ક્યાંથી બોલો છો અને આમ તેમ કરીને ખાલી ટાઈમ પાસે જ કર્યો ને કંઈ બરાબર જવાબ ના આપ્યો અગર તે દિવસ તે દરમિયાન તૈયારીમાં અગર મોબાઈલને જાણ કરી હોત પેટ્રોલિંગ વાળી મોબાઈલ ને તો હું બી હિંમત ધરાવીને કંઈક બી કરીને ચોરો પકડી શકતો હતો ગાડી બહાર આવીને થઈ ગયો મોટું તક પોલીસ ખાતા ગુમાવ્યું છે એટલે આજ પછી આવું ના થાય અને પોલીસ ખાતા જેવો ફોન જાય તાત્કાલિક અમલ કરે એવી અરજ છે આજે બીજું હા દરેક હાથમાં હથિયાર હતા લાકડી હતી ને એકના હાથમાં લપેટેલું હતું કોઈ તલવાર જેવું કઈ ધારી જેવું કઈ હતું અને અગર કઈક થતા કાલે ઉઠીને જાણ અંત હતી અને મારા કે મારા મમ્મી પપ્પાને એવું કઈ મારતા દરવાજા બધા બહાર બંધ કરી રાખેલા તો એના જવાબદાર કોણ ગઈકાલ રાત્રિના રોજ લીંબડી પોલીસ સ્ટેશન ખાતે અરજદાર પ્રવીણભાઈ કલાલના ઘરે રાત્રે ચોર રહેલા હોય જે અનુસંધાને એમણે રાત્રે અઢી એક વાગે લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ફોન કરેલો અને ફોનમાં પીએસઓ તરીકે અજીતભાઈ ડામોર કરીને હેડ કોન્સ્ટેબલ હતા એમને ફોન પર જે અરજદારને છે રિસ્પોન્સ બરાબર રીતે આપેલો નહીં અને એમની સાથે ડિસબિહેવ કરેલું અને એમના ઘરે ચોરાયેલા છતાં તેમને પણ કોઈપણ જાતની કોઈ કાર્યવાહી કરેલ નહીં જે અનુસંધાને આ જે લીંબડી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ છે અજીતભાઈ ડામોર તેના વિરુદ્ધ શિસ્ત વિરુદ્ધનો રિપોર્ટ કરવામાં આવેલો છે જે રિપોર્ટના અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી દાહોદનાએ તેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યું છે સર ચોરીમાં કેટલો મુદ્દામાલ ગયો હોય ચોરીની ફરિયાદ હાલ દાખલ થરા પ્રવીણભાઈ કલાલની ફરિયાદના આધારે આશરે લગભગ પચીસ એક હજાર જેટલાનો મુદ્દામાલની ચોરી થયેલી છે જે અનુસંધાને લીંબી પોલીસ સ્ટેશન ખાતે ગરફોડ ચોરીનો ગુનો દાખલ કરવાની તજવીજ હાલમાં ચાલુમાં છે